તો મિત્રો, 2 દિવસ પહેલાં જે નાના રતડિયા ગામ mandvi તાલુકાનું, એ નાના રતડિયા ગામની અંદર ઘણી બધી ફરિયાદો ઉઠી હતી. તો એ ફરિયાદોને જોતા આજે કચ્છ ભૂમિ ચેનલની ટીમ અમારી આજે મોટા રતડિયા ગામે આવી છે. mandvi તાલુકાનું મોટા રતડિયા ગામ, જ્યાં આપણા હાંસબાઈ માના બેસણા હોય. મિત્રો, હજારો ભાવિકો દેશ વિદેશથી અહીંયા આવતા હોય છે માના દર્શન કરવા માટે એ આ ગામ. તો મોટા રતડિયા ગામમાં આપણે આજે ગામના પ્રથમ જે નાગરિક છે હરદાસભાઈ ગઢવી, એમને મળશું અને એમની પાસેથી આપણે જાણશું જે નાના રતડિયા ગામમાં રોડ, રસ્તા, ગટર, પાણીની જે સમસ્યાઓનો જે છેલ્લા 2 દિવસ પહેલાં આપણે ઇન્ટરવ્યૂ લીધો હતો, તો હવે આ ગામની આપણે આજે મુલાકાતે છીએ. મોટા રતડિયા ગામના જે પ્રથમ નાગરિક છે હરદાસભાઈ ગઢવી, એમનું શું કહેવું છે આપણે જાણશું. મિત્રો, આપણે માંડવીથી જ્યારે આવીએ ત્યારે આપણું સુપ્રસિદ્ધ રાજના ટેકરી ધામ આવેલું છે. અહીંયા પાપડીઓની હાલત ખરાબ છે, પુલ પાપડીની જે સમસ્યાઓનો સામનો જે કરવો પડી રહ્યો છે એ વિશે આજે આપણે જાણશું ગામના પ્રથમ નાગરિક પાસેથી. તો હરદાસભાઈ, આપનું કચ્છ ભૂમિ ચેનલમાં સ્વાગત છે. નાના રતડિયા ગામ લોકોની ફરિયાદ હતી કે ગામમાં ઘણા દિવસોથી પાણીની સમસ્યા છે, રોડ રસ્તા ખરાબ છે, લાઇટો નથી. બીજી આ આપણે આ માંડવીથી જ્યારે નાના રતડિયા આવતા હોઈએ ત્યારે પુલિયા પાપડી બધા ખખડધજ હાલતમાં છે, વરસાદ પડે છે ત્યારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ બધી સમસ્યાઓને જોતા આપ શું કહેશો?
સૌપ્રથમ તો મહારાજ, હું તમારો આભાર વ્યક્ત કરીશ કે તમે જે છેવાડાના ગામ સુધી જઈને પણ લોકોની સમસ્યાઓ સાંભળો છો, અને એક પક્ષની નહીં, બે પક્ષની. કે તમે જ્યારે ઇન્ટરવ્યૂ લીધો ને તમે મને ફોન કર્યો ત્યારે જ મેં તમને જાણ કરી કે તમે જ્યારે ઇન્ટરવ્યૂ લેતા હતા એ પહેલાં એ લોકોની સમસ્યાનું સમાધાન પાણીનું જે હતું એ તો થઈ ગયું હતું. રહી વાત ગટરની, તો ગામમાં 95% ગટરનું કામ થઈ ગયું છે, ખાલી 5% બાકી છે, એ એનું પણ આયોજન થઈ ગયું છે. આગલા વર્ષે આયોજન પહેલાં 100% ગટર નાના તળિયામાં થઈ જશે. અને જે લાઇટોની વાત કરતા હતા મહારાજ, તો એ પણ તાલુકા પંચાયતમાં સ્ટ્રીટ લાઇટ અને સીસીટીવી કેમેરાનું પણ એટીવીટીમાં શ્રી તાલુકા પંચાયતે આપણને ગ્રાન્ટ પણ ફાળવેલી છે, એનું પણ આયોજન થઈ ગયું છે, બરોબર છે. અને બાકી જે રોડ રસ્તાની તમે જે વાત કરો છો, રોડ રસ્તાની વાત કરો છો, તેમાંથી આપણે રાજના ડેમના ઓગન ઉપર આવેલો પુલ મંજૂર થઈ ગયું છે. આપણે શ્રી હમણાં મંજલ આશાપુરા માઇન્સને આગળ જે પુલ છે એ પણ મંજૂર થઈ ગયું છે. એ કામો દિવાળીની પછી શરૂ થશે એવી ખાતરી શ્રી માનનીય ધારાસભ્યશ્રી આપી છે. અને જે આપણે મોટો પુલ છે એ સૈદ્ધાંતિક મંજૂરીમાં છે, એ પણ આગલા વર્ષે આ બધા સમસ્યાઓ જે રોડ રસ્તા જે પણ છે એ માનનીય ધારાસભ્યશ્રીએ ખાતરી આપી છે કે ગયા ચોમાસા પહેલાં આ બધું કામ થઈ જશે. અને રહી વાત વિકાસની, તો મહારાજ ઘણા બધા વિકાસના કામો થયા છે. 100% નદી ક્રોસિંગ થાય છે એટલે થોડુંક જે અમારે સમસ્યા આવતી હતી, કારણ કે જે લાઈન આવે છે અમારું પાણી સ્થાનિક પાણી છે નહીં, મહુથી પુરવઠાની પાણી આવે છે, બરોબર છે. એમાં એક નદી આવે છે, બે નદી આવે છે, એક આવે છે પ્યાકા અને એક આશાપુરા માતાજી નાના રતડિયા. એમાં ભારે વરસાદના કારણે એ લાઈન તણાઈ જાય છે ગત વર્ષે, અને નદીનો પ્રવાસ વધારે હોવાથી 7-8 દિવસ સુધી કામ થતું નથી, એટલે એમાં થોડુંક સમસ્યા ઊભી થઈ હતી. એના લીધે જ ગયા વર્ષે પણ આપણે મહાજન આવ્યા હતા ત્યારે પણ આ સમસ્યા હતી. 100% અમે સ્વીકારીએ છીએ, કારણ કે એ ક્રોસિંગ હોવાથી પાણીનો પ્રવાહ હોવાથી કામ થતું નથી ત્યાં. અને આ વર્ષે પણ વરસાદ ઘણો થયો એટલે લાઈન તણાઈ ગઈ છે. પણ આ આપણે ધારાસભ્યશ્રીને આપણે રજૂઆત કરીશ, આપણા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ ત્યારે જ આપણે જ્યાં હું ગયો ત્યારે જ સીધી આપણે કુંવરજી બાવળિયાને લેખિતમાં રજૂઆત કરી અને એ મંજૂરી પણ આવી ગઈ છે. એ એના લેખિત પુરાવા છે. મેં એ સાહેબને જે આપણે તમે ઇન્ટરવ્યૂ જેમનું લીધો એને મેં સવારે વાત થઈ, ભાઈ બધું કામ થઈ ગયું છે અને એનું પરમાનન્ટ સોલ્યુશન પણ થઈ ગયું છે, ટેન્ડર ઓનલાઈન ચડી ગયું છે. 15 તારીખે, એટલે આજે 13 તારીખ છે, 15 તારીખે ટેન્ડર ખુલવાનું છે અને ટેન્ડરની ખુલતાની સાથે એજન્સીને જેને કામ મળશે એનું તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવશે એવી 100% ખાતરી આપવામાં પાણી પુરવઠા વિભાગે ખાતરી આપી છે. અને સાહેબ, એક તો 4 દિવસ સમસ્યા છે, સમસ્યા હોય, આપણે ગામ હોય ત્યાં સમસ્યા હોય છે, બરોબર છે. એક સમય હતો, હવે એ ઓલા ભાઈ કે ભાજપે કાંઈ કામ નથી કર્યા, સરકાર કાંઈ કામ કરતી નથી એવું કહે છે. સાહેબ, 20 વર્ષ પહેલાંની તમે દ્રષ્ટિ જુઓ ને, મને ખબર છે, અહીંયાથી આપણે આ તળાવની ઊભા છે ને, અહીંયા બધી આપણી બહેનો માથા ઉપર હેલ લઈને પાણી ભરવા જતી હતી, ઘરો ઘર નળ આવી ગયા છે હમણાં. અને એવો સમય હતો કે આપણે ખાલી એમ કહેતા હતા ખાલી આપણે વાળું કરીને એટલી વાર લાઇટ આપજો, એની જગ્યાએ 24 કલાક લાઇટ છે, બરોબર છે સાહેબ. અને આપણે વાત કરીએ તો આયુષ્માન કાર્ડ કે છે વિકાસ નથી થયો, તો આયુષ્માન કાર્ડ સરકાર 10 લાખ રૂપિયાની સહાય આપે છે દર વ્યક્તિને. એક આપણા કેન્સર નિષ્ણાત ડૉક્ટર શ્રી વિકાસભાઈ ગઢવી, એનો પોડકાસ્ટ ઇન્ટરવ્યૂ હતો. એન પોડકાસ્ટ ઇન્ટરવ્યૂમાં આપણે શબ્દ કરીને એક આપણે પોડકાસ્ટ આપણે લેતા હતા ઇન્ટરવ્યૂ, એ પૂછતા હતા કે પહેલાંની કન્ડિશનમાં અને હાલની કન્ડિશનમાં શું તમને ફેરફાર લાગે છે કે આ આયુષ્માન કાર્ડ આવ્યા પછી? તો એમાં આપણા કેન્સર નિષ્ણાત ડૉક્ટર વિકાસ સાહેબ એમ કહે છે કે પહેલાં જે સમય હતો ને એ એવો હતો કે 100માંથી 90 જણા કેન્સરની દવા કરાવતા નહોતા, કારણ કે કોસ્ટલી હોય છે, આપણને બધાને ખબર છે. પણ આ આયુષ્માન કાર્ડ આવ્યા પછી 100માંથી 97 જણા દવા કરાવે છે. એટલે એ સરકારનો આપણે આભાર માનવો જોઈએ, કારણ કે આ એક મોટી વાત કહેવાય કે કારણ કે સહજનો બધાને વાલા હોય છે, પણ જે તે સમયે એવું હતું, પણ આ એક વિકાસ જ છે સાહેબ. અને બીજી વાત કરીએ કે ક્યાંક ક્યાંક પ્રશ્નો ઉઠતા હોય છે શિક્ષણ બાબતે શું થતું હોય છે, તો શિક્ષણમાં જુઓ અમારી જે શાળાનું કામ હતું એ પણ ચાલુ થઈ ગયું છે, ટૂંક જ સમયમાં પૂરું થઈ જશે, બરોબર છે. અને આપણે kutch માટે સ્પેશિયલ 4000 શિક્ષકોની ભરતી આવશે, એ તમને ખ્યાલ જ છે, બરોબર છે. એટલે વિકાસ તો સાહેબ થાય છે, પણ આપણે આંખો ખોલીએ તો બધું દેખાય, બાકી આંખો બંધ કરીએ તો કાંઈ દેખાય નહીં. ક્યારેક ક્યારેક અમુક જે આક્ષેપો હોય છે ને પાયા વિહોણા હોય છે, સમજી લ્યો, તો એ પાયા વિહોણો આક્ષેપ છે. હવે જ્યારે તમારો ઇન્ટરવ્યૂ ગયો એટલે મને સીધો સીધો આપણા ભાજપના આપણા તાલુકાના પ્રમુખ સામતભાઈ ગઢવી, પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘારનો પણ ફોન આવેલો હતો કે ભાઈ શું છે આ બધું, અમે તો બધું તમારે કોર્ડિનેટ કરીએ છીએ, છતાં પણ આ મેં તો એમાં થોડી ગેરસમજ હતી સાહેબ. તમે 100% ભાજપ સરકાર અમને પૂરેપૂરો સાથ આપે છે, કામ ભાજપે જ કર્યું છે અને કામ ભાજપે જ કર્યું છે અને ભાજપ જ કરશે, એ અમને 100% પૂરેપૂરી ખાતરી છે સાહેબ.
તો ખાસ હાલમાં જે રોડ રસ્તા પાપડીના જે કામો જે વિકાસ માંગે છે એ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તરફથી ખાતરી મળી છે કે આવતા ટૂંક સમયમાં જે ખૂટતી કડીઓ છે ગામડાની એ પૂર્ણ કરવામાં આવશે. અને આપણે પણ આશા રાખીએ કે જે માંડવીથી આપણે જે આપણા ધાર્મિક સ્થાનો છે, રાજના ટેકરી એ આપણું ઐતિહાસિક ધામ છે, અહીંયા મા આશાપુરાના બેસણા છે, તો એ જગ્યાએ જે આપણે પાપડીની જે હાલત બહુ ખરાબ છે તો આપણે અપેક્ષા રાખીએ કે એનો કામ થઈ જાય. પછી ત્યાંથી આપણે મોટા રતડિયા આવીએ તો રસ્તામાં પણ પાપડીઓ આવતી હોય છે, તો આપણે એના પણ કામો સત્વરે બની જાય એ માટેની ધારાસભ્યએ ખાતરી આપી છે. તો મિત્રો, જે ખાતરીઓ મળી છે આપણે ચોક્કસ કહી શકીએ કે હવે એના કામો પણ ટૂંક સમયમાં આરંભાશે. તો જે નાના રતડિયામાં જે ખૂટતી કડીઓ છે એનો પ્રશ્નનો હલ થઈ જશે. વધુમાં શું કહેશો?
મહારાજ, નાના રતડિયામાં જે ખૂટતી કર્યું છે એનો હલ થઈ ગયો છે, બરોબર છે. કારણ કે એમની પણ ગેરસમજ હતી, એટલે એ મારી પાછી ઠાકરસિંહભાઈ સાથે વાત થઈ, એમની પણ ક્યાંક ગેરસમજ હતી, એટલે એમને પણ ખબર પડી કે ના જે હતું એવું નહોતું એમ. આમાં શું છે કે મોટરની જે વાત કરતા હતા, હવે મોટર એવું છે કે આપણું 25,000ની મોટર છે, બરોબર છે. એમાં પંચાયતની આપણી ખર્ચ કરવાની આપણે એક મર્યાદા હોય છે, બરોબર છે. તો ટીડીઓ સાહેબ રજા ઉપર હોવાથી એ થોડુંક લેટ થઈ ગયું છે 3 દિવસ માટે ખાલી, બાકી વધારે હતું નહીં. પણ ક્યાંક એમની ગેરસમજના લીધે કદાચ એ કંઈક બીજું સમજી લીધું હશે તો એ કે ભાઈ અમે તો પૈસા ભરીએ છીએ છતાં પણ કામ થતા નથી. તો મેં એમને સ્પષ્ટ કીધું કે ભાઈ આમાં શું હોય છે કે ભાઈ અમારી કંઈક મર્યાદા હોય એટલું સુધી ખર્ચ કરી શકીએ, બાકી અમારે તાલુકા પંચાયતમાંથી મંજૂરી લેવાની હોય છે. જે અર્થે ટીડીઓ સાહેબ ગાંધીનગર ગયા છે, ગાંધીનગરથી આવશે એટલે તમારી મોટર આવી જશે, એટલે એ પણ સમસ્યાનું સમાધાન થઈ ગયું છે મહારાજ. અને બીજી તમારા માધ્યમથી એક હું આભાર વ્યક્ત કરવા માંગુ છું આપણે જળ મંદિર અભિયાન જયેશભાઈ લાલકા એમનું, કે જે આ વર્ષે અમારા મહારાજ 3 ડેમ જે છે એમાં રિપેરિંગ કામ, સમારકામ ઓછામાં ઓછા લોકફાળા સહિત 22 લાખના ખર્ચે થયેલો છે. એટલે હું જયેશભાઈ લાલકા, સામરાભાઈ ગઢવી ભાડા અને રાજુભાઈ ચાવડા નાની ખાખર એમનો પણ હું આપના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું.
ખાસ જે આપણે નાના રતડિયા ગામમાં જે રોડ લાઇટની જે સમસ્યા છે એનો માટે પણ રસ્તા માટે પણ તાત્કાલિક થાય એ માટે સરકારમાં દરખાસ્ત કરવામાં આવે એ માટે શું?
મારે રોડ લાઇટોનું આયોજન પણ થઈ ગયું છે, ગ્રાન્ટ પણ ફળવાઈ ગઈ છે, પણ એમાં આપણે જીબીમાંથી જે પરમિશન લેવાની હોય છે એ પરમિશનમાં છે, એટલે લાઇટો પણ આવી ગઈ છે. જ્યાં સુધી આપણે જીબીની પરમિશન આવી જશે ત્યાં લાઇટો લાગી જશે, એટલે કે સમજી લો ને કે 2 મહિનાની અંદર અંદર પૂરેપૂરું કામ થઈ જશે.
ખાસ મિત્રો, આ નાના રતડિયા કે આપણે કહીએ મોટા રતડિયા, જૈન મહાજનની પણ વસ્તી છે અહીંયા. મુંબઈ ભલે વસતા હોય, વાર તહેવાર અહીંયા આવતા હોય છે, એમનો પણ મોટો જીવદયા આરોગ્ય સેવામાં યોગદાન રહેતું હોય છે. એ વિશે આપ શું કહેશો?
સાહેબ, નાના મોટા રતડિયા નહીં, આખા કચ્છમાં આપણે જોવા જઈએ ને તો જૈન મહાજનનો અમૂલ્ય ફાળો છે, જેમાં જીવદયા હોય, પાણીના કામો હોય કે પછી પર્યાવરણના કામો હોય છે. એમાં આપણે વધારે વધારે સરકાર તો 100% સહયોગ કરે છે, પણ એમાં જે પણ જે જે જ્યાં જ્યાં મહાજન છે ને ત્યાં કોઈ ગાય દુખી નથી, કોઈ તળાવોનું કામ છે કે પર્યાવરણનું કામ છે, એ બધે આખે આખે કચ્છમાં આપણે 100% મહાજન સમાજ, જૈન મહાજન સમાજ કરે છે અને કરતી રહેશે એવી ખાતરી છે.
તો મિત્રો, આ હતા આજે આપણી સાથે મોટા રતડિયા, નાના રતડિયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ હરદાસભાઈ ગઢવી, અને એમનું કહેવું છે કે જે ખૂટતી કડીઓ છે mandvi તાલુકાના જે નાના રતડિયા અને મોટા રતડિયા ગામને જે જોડતા રોડ રસ્તા, પુલિયા પાપડીના જે કામો છે એ ધારાસભ્યના પ્રયાસોથી ટૂંક સમયમાં એ બધા કામો થઈ જશે. તો આવનારો સમય મિત્રો બતાવશે કેવી કામગીરી થઈ છે. પરેશ જોશી, Kutch Bhoomi news channel, મોટા રતડિયા, mandvi, kutch.